લહેરા દો, લહેરા દો, સરકશી કા પરચમ લહેરા દો, गर्दिश में फिर अपनी सरज़मीं का परचम लहरा दो. ભારત માતા કી જય. ભારત એ માત્ર જમીનનો ટુકડો નથી. ભારતને આપણે માતા કહીએ છીએ. આપણા પૂર્વજોએ આપણને સંસ્કાર આપ્યા છે. આ ધરાને આપણે પાવન ધરા માનીએ છીએ. આપણી ભારત માતાના સન્માનનું પ્રતીક છે તિરંગો. આપણું અભિમાન છે તિરંગો. તારીખ 15મી ઓગસ્ટ એટલે કે સ્વાતંત્ર્ય દિવસ, આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ આખા ભારતને અપીલ કરી છે, આપણે આપણા ઘરે તિરંગો લહેરાવીએ. હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા. તો આવો, આપણે આપણા પૂરજોશથી આપણા ઘરે તિરંગાનું સન્માન કરીએ, ઘરે તિરંગો લહેરાવીને. આપણે આપણા શહીદ વીરો કે જેમણે આપણે આઝાદી અપાવી છે, એમના સન્માન માટે એમને યાદ કરતા આપણા ઘરે તિરંગો લહેરાવીએ. ઘર ઘર તિરંગા, હર ઘર તિરંગા. ભારત માતા કી જય. વંદે માતરમ.